ગરમા ગરમ samosa કોઈપણ સિઝન હોય ને ખાવાની ખૂબ જ મજા આવે અને એમાં પણ એકદમ સરસ ખસ્તા બહાર જેવા મસાલાવાળા samosa ઘરના હોય તો તો બેના બદલે ચાર ખવાઈ જાય. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું આપણે બહારથી જે ફરસાણવાળાની દુકાને samosa લાવીએ છીએ ને એ samosa અને એની ગળી ચટણીની રેસીપી. આ samosa ખાઈને કોઈ પણ તમને એમ નહીં કહે કે આ samosa તમે ઘરે બનાવ્યા છે, એની મારી ગેરંટી છે. તો samosa બનાવવા માટે સૌથી પહેલાં તો આપણને જોઈશે બટાકા. તો અત્યારે મેં પાંચ નંગ જેટલા બટાકા લીધા છે, વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામ છે. પાણીથી બરાબર આપણે એને ધોઈ લઈશું અને કુકરમાં આપણે એને બાફીશું. હવે જ્યારે આપણે કુકરમાં બટાકાને બાફવા માટે મૂકીએ ને તો એના માટે આપણે કુકરની અંદર પાણી રેડીશું એક ગ્લાસ અને બટાકાને આપણે એક વાસણમાં મૂકીશું. હવે જે વાસણમાં બટાકા છે એમાં પાણી નથી, એને ઢાંકી અને લગભગ ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી અથવા તો દસથી બાર મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે એને પ્રેશર કૂક કરીશું અને બટાકા બફાય ત્યાં સુધી આપણે લોટ બાંધીને તૈયાર કરીએ, કારણ કે આપણે samosa માટેનો જે લોટ બાંધીશું ને એને પણ આપણે રેસ્ટ આપવો પડશે, એટલે કે સેટ થવા માટે રહેવા દેવો પડશે. તો અત્યારે મેં બે કપ મેંદો લીધો છે, એમાં આપણે એક ટીસ્પૂન અજમો નાખીશું. અજમો આ રીતે હાથેથી આપણે થોડો મસળીને નાખીશું. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું, તો મેં એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને એની અંદર આપણે વન ફોર્થ કપ ઘીનું મોયણ નાખીશું. તમે તેલનું પણ નાખી શકો, પણ ઘીથી એકદમ સરસ એ ખસ્તા બનશે. અને હવે આવે છે અગત્યનું સ્ટેપ. તો બધો જ આપણો જે મેદો છે ને એકદમ સરસ રીતે મોયણવાળો થઈ જવો જોઈએ. તો બધા જ મેદાને આપણે સરસ રીતે મોયણની સાથે મિક્સ કરીશું અને મુઠ્ઠી પડતું આ રીતનું મોયણ જોઈએ, એટલે મુઠ્ઠી બંધાવવી જોઈએ. જો ઓછું હોય તો તમારે થોડું એડ કરવાનું, પણ બે કપ મેદો હોય તો ચોથા ભાગનું મોયણ આપણને જોઈએ. તમે ઘી અથવા તો તેલ કંઈ પણ લઈ શકો. હવે આ રીતે થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધવાનો છે અને લોટને આપણે મસળી અને એકદમ સરસ સુંવાળો કરવાનો છે. તમારો લોટ જો સરસ બંધાયો હશે ને તો પડ તમારું ઉપરનું એકદમ સરસ ક્રિસ્પી બનશે. અને આ લોટ આપણે બહુ વધારે ઢીલો નથી કરવાનો. તો લોટને બાંધી લગભગ પંદરથી વીસ મિનિટ આપણે એને રેસ્ટ આપીશું. તો તમે જોઈ શકો છો લોટ આ રીતનો છે, બહુ વધારે કઠણ પણ નથી અને ઢીલો પણ નથી. તો ઢાંકીને આપણે એને રહેવા દઈએ. હવે તૈયાર કરીએ સ્પેશિયલ મસાલો. તો એના માટે મેં એક ટીસ્પૂન વરિયાળી, એક ટેબલ સ્પૂન આખા ધાણા અને એક ટીસ્પૂન જીરું લીધું છે. ત્રણેય વસ્તુને આપણે થોડી શેકી લઈશું. આ રીતે આપણે એને શેકીએ ને એટલે એકદમ સરસ સુગંધ આવે છે. તો લગભગ બે મિનિટ માટે મેં એને શેકી લીધું છે. હવે એને કાઢી અને ઠંડુ કરી લઈએ. બહારથી આપણે જ્યારે samosa લાવીએ ને તો સમોસાની એકદમ સરસ સુગંધ આવતી હોય છે, તો એ આવે છે એના સ્પેશિયલ મસાલાના કારણે. હવે આપણે આ ઠંડુ થાય ત્યાં સુધી ચટણીની તૈયારી કરીએ. તો મેં એક ગ્લાસ પાણી લીધું છે, એમાં વન ફોર્થ કપ મેં આમલી નાખી છે અને અડધો કપ મેં ગોળ નાખ્યો છે.
અને આ પાણીને આપણે ઉકળવા દઈએ. તો સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ પાંચથી સાત મિનિટ ઉકળવા દઈશું તો આંબલી પણ નરમ થઈ જશે અને ગોળ પણ ઓગળી જશે. તો બસ આ રીતે ગોળ ઓગળી જાય અને આંબલી નરમ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરીશું અને આ પાણીને આપણે ઠંડુ થવા દઈશું. આ રીતે તમે જો સ્ટેપ બાય સ્ટેપ બનાવો ને તો લગભગ અડધાથી પોણા કલાકમાં તમારા samosa તૈયાર થઈ જાય. હવે જે આપણે ધાણાને બધું શેકીને રાખ્યું છે એને અધકચરું આપણે ગ્રાઇન્ડ કરીશું. કોઈપણ વસ્તુ જ્યારે આપણે પરફેક્ટ બનાવવી હોય ને તો એનું જે ટેક્સચર હોય ને એ ખાસ અગત્યનું હોય. તો આ જે મસાલો છે આ રીતનો થોડો અધકચરો રહેશે. ખાતી વખતે તમને વરિયાળી અને ધાણાનો ક્રંચ ફીલ થવો જોઈએ. હવે આપણે લઈશું ફુદીનો. તો મેં અત્યારે થોડો ફુદીનો લીધો છે અને ફુદીનાના આપણે ફક્ત પાન ઉપયોગમાં લઈશું. જ્યારે તમે કોથમીર લો તો એ આખી લઈ શકો, કારણ કે એની જે દાંડી હોય ને એમાં જ એની સુગંધ હોય છે. પણ ફુદીનો લો તો ફક્ત પત્તા લેવાના, તમે જો દાંડી લઈ લેશો ને તો એના કારણે કડવાશ આવશે. તો અત્યારે આપણે લગભગ વન ફોર્થ કપ જેટલો ફુદીનો લઈશું. આ રીતે ફક્ત એના પત્તા જ લેવાના છે. અને આપણને જોઈશે અડધો કપ જેટલી કોથમીર. તો કોથમીર અને ફુદીના બંનેને આપણે એકદમ ઝીણું કટ કરી લઈશું. અત્યારે હું તમને બહાર જે samosa મળે છે ને ફરસાણવાની દુકાને જે નોર્મલ samosa હોય છે એ બતાવી રહી છું. મેં પંજાબી સમોસાની રેસીપી પણ તમારી સાથે શેર કરી છે. હવે સ્ટફિંગ માટે આપણે લગભગ બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. એમાં આપણે જે અધકચરો મસાલો વાટ્યો છે ને એને પહેલાં તેલમાં સાંતળીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. અને ત્યાર પછી એની અંદર આપણે એક ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન હિંગ અને લાલ મરચું એડ કરીશું બે ટીસ્પૂન જેટલું. મિક્સ કરવાનું છે. તેલ બહુ વધારે ગરમ ના હોવું જોઈએ, નહીંતર બધા મસાલા બળશે. તમે મસાલાને આ રીતે તેલમાં સાતળશો ને એટલે એટલી સરસ સુગંધ આવશે ને. હવે ત્યારબાદ એની અંદર આપણે લીલા મરચાં આ રીતે ઝીણા કટ કરીને ઉમેરીશું અને થોડું આદું ઘસીને એડ કરીશું. તમને જો ગમતું હોય તો તમે આની અંદર થોડું લસણ પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે નથી નાખ્યું. આદુને પણ થોડી વાર માટે સાંતળીશું અને આદું બહુ વધારે ના થઈ જાય, નહીંતર કડવાશ આવશે. ત્યારબાદ એની અંદર અત્યારે હું અડધો કપ જેટલા વટાણા એડ કરીશ અને કોથમીર અને ફુદીનો જે આપણે ઝીણા કટ કર્યા હતા એ પણ એડ કરી દઈશ. આ ફ્રોઝન વટાણા છે એટલે એને મેં બાફ્યા નથી, તરત જ ઉપયોગમાં લઈ શકાય છે. ત્યારબાદ કાજુ અને કિશમિશ એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે. થોડું આપણે કાળું મીઠું એડ કરીશું. એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન આમચૂર પાવડર અને થોડી કસૂરી મેથી. મસાલામાં મીઠું અને કાળું મીઠું એટલે કે સંચળ બંને એડ કરવાના છે. મિક્સ કરી લેવાનું છે એને. અને ત્યાર પછી એની અંદર આપણે બટાકા એડ કરીશું. તો બટાકા બફાઈ જાય એટલે એની મેં છાલ કાઢીને તૈયાર જ રાખ્યા હતા. બટાકાને આ રીતે તમે પાણી વગર બાફો ને એટલે એની અંદર મોઇશ્ચર ખૂબ જ ઓછું હોય ને આપણું જે સ્ટફિંગ છે ને એકદમ સરસ બને. અને બટાકા હાથેથી જ આ રીતે મેશ કરવાના. તમે જો samosa ખાધા હોય ને બહારના, તો એમાં નાના નાના બટાકાના ચંક્સ હોય છે, તો આપણને સેમ એવું ટેક્સચર જોઈએ છે તો હાથેથી જ એને મેશ કરી દેવાના.
તો અત્યારે આપણું જે સ્ટફિંગ છે એને તૈયાર થઈ ગયું છે, તો એને આપણે ઠંડુ કરી લઈએ. અને અત્યારે જે આંબલીવાળું પાણી હતું એ ઠંડુ થઈ ગયું છે, તો આપણે એની તૈયારી કરીએ. તો આંબલીને આપણે મસળી લઈશું. આ જે ચટણી છે ને આપણે બહાર સમોસામાં ખાઈએ ને સેમ એના જેવી બનશે. જનરલી આપણે ઘરે બનાવીને તો એની અંદર આપણે ખજૂર એડ કરતા હોઈએ છીએ, પણ આ ચટણી જે બહાર હોય છે એ ફક્ત આંબલીમાંથી બનાવવામાં આવે છે. તો આંબલીને મસળી લઈશું ને ત્યાર પછી એને ગાળી લેવાનું છે. હવે આપણે આ ચટણીને જાડી બનાવવા માટે કોર્નફ્લોરનો ઉપયોગ કરવાનો છે. તો એના માટે અત્યારે મેં એક ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લીધો છે અને પાણી સાથે એને મિક્સ કરીને રાખીશું. આ જે ચટણી છે એને ઇન્સ્ટન્ટલી તૈયાર થઈ જાય છે, વાર નથી લાગતી. તમે ઈચ્છો તો ભેળમાં, સેવપુરી છે, દહીંપુરી છે, કોઈમાં પણ આ ચટણી ઉપયોગમાં લઈ શકો. હવે એ જ પેનની અંદર આપણે આ જે પાણી ગાળીને રાખ્યું છે એ ઉમેરી દેવાનું છે અને એની અંદર આપણે એડ કરીશું બ્લેક સોલ્ટ એટલે કે સંચળ. તો મેં અત્યારે એક ટીસ્પૂન સંચળ એની અંદર નાખ્યું છે. લાલ મરચું એડ કરીશું, તો મેં એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, તો કલર એકદમ સરસ આવશે પણ ચટણી તીખી નહીં થાય. અને ત્યારબાદ આપણે જે કોર્નફ્લોર પાણીમાં ઓગાળીને રાખ્યો હતો ને એ ઉમેરીશું અને તરત જ એને હલાવી અને મિક્સ કરીશું. કોર્નફ્લોરના કારણે આપણી જે ચટણી છે ને એ સરસ થીક થશે એટલે કે જાડી થશે. તો સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દઈશું. તો લગભગ પાંચેક મિનિટમાં ચટણી આ રીતે જાડી થઈ જશે. ત્યારબાદ એમાં થોડા મગજતરીના બી નાખીશું અને લગભગ ફરી એકથી દોઢ મિનિટ ઉકાળી ગેસ બંધ કરી ચટણીને ઠંડી થવા દઈશું. હવે આપણો લોટ અત્યારે સેટ થઈ ગયો છે, તો એને પણ ચેક કરી લઈએ. ઘણીવાર એવું થાય કે લોટ બાંધીને જો પાણી વધારે એબ્ઝોર્બ કરે ને મેદો, તો લોટ કઠણ થતો હોય છે. તો એવા સમય પર તમે એને થોડું પાણી નાખી સેટ કરી શકો, પણ મને જરૂર નથી લાગતી અત્યારે. તો આપણે samosa માટેના લુવા બનાવીને તૈયાર કરી લઈએ. હું આજે મીડિયમ સાઇઝના બનાવીશ, બહુ મોટા નથી બનાવવાની. તમે મોટા નાના તમને જેવા પણ ગમે એ સમોસામાંથી બનાવી શકો. તો આપણે આના નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. તમારો લોટ જો કઠણ હશે ને તો જ્યારે તમે સમોસાને ચોંટાડશો ને તે બરાબર ચોંટશે નહીં, અને જો વધારે ઢીલો હશે ને તો સમોસાની ઉપર નાની નાની પરપોટીઓ થશે. એટલે લોટ તમારો ના વધારે કઠણ ના વધારે ઢીલો હોવો જોઈએ. હવે લુવાને આપણે જ્યારે વણીએ ને તો આપણે જનરલી ગોળ વણીએ છીએ, પણ samosa ભરવા માટે હંમેશા એને આ રીતે લંબગોળ વણવામાં આવે છે અને ત્યારબાદ વચ્ચેથી એને કટ કરી લઈશું. તો આ પ્રમાણે તમે પાંચ સાત પૂરી તૈયાર કરી શકો અને પછી એકસાથે એમાંથી samosa બનાવી શકો. તો આ રીતે એકની ઉપર એક પટ્ટીઓ આપણે મૂકી દેવાની અને પછી આપણે samosa ભરીને તૈયાર કરવાના. તમે એકલા હાથે બનાવતા હો તો આ ટ્રીક અનુકૂળ પડે છે. જો કોઈ ભરવામાં તમારી સાથે હોય તો એક જણ પૂરી વણે ને એક જણ ભરે, પણ એકલા હાથે બનાવવું હોય તો આ રીત વધારે ઇઝી પડે છે. હવે એકદમ સરસ રીતે પાણી લગાડી દઈશું અને બે એન્ડને પકડી આ રીતે આપણે જોઈન કરીશું. તો એકદમ સરસ તમારે એને જોઈન કરવાનું છે. પાણી લગાડવાનું એટલે ખુલી ના જાય અને એકદમ પ્રેસ કરવાનું, નહીંતર શું થાય કે સમોસાને આપણે તળીએ ને તો એને તળવામાં વધારે સમય લાગે અને વચ્ચેથી એ ખુલી જાય.
અને અત્યારે હું મીડિયમ સાઇઝ બનાવું છું તો સ્ટફિંગ હું એક ચમચી જેટલું જ ભરીશ. બહુ વધારે દબાવીને સ્ટફિંગ નહીં ભરવાનું. જો બહુ વધારે સ્ટફિંગ હોય ને તો પણ samosa તેલમાં જાય ત્યારે ફાટી જાય તળાય એટલે. જે જગ્યાએ આપણે જોઈન્ટ કર્યું હતું ને એની સામેનો જે ભાગ છે ને ત્યાં પણ આપણે ફરીથી આ રીતે એને ફોલ્ડ કરી દઈશું, એટલે બંને સાઈડ એકદમ સરખી થઈ જાય. અને પછી જોઈન્ટ કરી લેવાની અને જોઈન્ટ થઈ જાય પછી એક હાથ ઉપર મૂકી બીજા હાથે આ રીતે દબાવી દેવાનું, એટલે samosa તમારા તમે આ રીતે મૂકશો ને એટલે ઊભા જ રહેશે આવા. હું તમને બીજા સમોસાને પણ એ રીતે કરીને બતાવું. તો આ પ્રમાણે તૈયાર થઈ જાય પછી હાથથી આ રીતે તમે પ્રેસ કરશો એટલે મસાલો પણ એક સરસ રીતે સેટ થશે અને આ રીતે samosa ઊભા રહેશે. અને વધારે ક્વોન્ટિટીમાં હોય તો ભીના કપડાથી ઢાંકીને રાખવાના. હવે તેલ અત્યારે સાધારણ ગરમ છે અને આ રીતનો ઝારો છે, આની અંદર આપણે samosa મૂકીશું, કારણ કે તેલમાં જો તમે ડાયરેક્ટ નાખશો ને તો એ નીચે કડાઈમાં ચોંટશે. તો પહેલાં આ રીતે ઝારામાં નાખવાના. તો ત્રણ ચાર ત્રણ ચાર samosa કરી આપણે ઝારામાં નાખી અને પછી એને તેલમાં એડ કરવાના. અને તેલ એકદમ સાધારણ ગરમ હોવું જોઈએ, બહુ વધારે ગરમ હશે ને તો કલર આવશે પણ ક્રિસ્પી નહીં બને. હવે samosa આ રીતે તેલમાં પહેલાં ડૂબેલા રહેશે, થોડી વાર પછી એની જાતે આ રીતે ઉપર આવશે અને એ ઉપર આવે પછી જ આપણે એને આ રીતે પલટાવવાના છે. Samosa તળવામાં લગભગ આપણને બારથી પંદર મિનિટ જેટલો સમય લાગે છે. હવે આ samosa ઉપર આવી ગયા છે અને જગ્યા છે તો આપણે એની અંદર બીજા samosa પણ અત્યારે એડ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે તેલનું ટેમ્પરેચર એકદમ ડાઉન છે, તો અત્યારે હું બીજા ત્રણથી ચાર નંગ જેટલા samosa એની અંદર એડ કરી દઈશ. તો કડાઈ તમારી પાસે જો લોખંડની હોય તો એ લેશો તો એ વધારે સારું રહેશે, કારણ કે લોખંડની કડાઈમાં ટેમ્પરેચર મેન્ટેન રહે છે અને samosa કચોરી જ્યારે તમે બનાવો ને તો ખૂબ સરસ બને છે. તો લગભગ બારથી પંદર મિનિટ પછી આપણા samosa તૈયાર થઈ ગયા છે, તો આપણે એને કાઢી દઈએ અને આ જ પ્રમાણે બાકીના સમોસાને પણ તળીને તૈયાર કરીશું. ગરમા ગરમ samosa અને આંબલીની ખાટી મીઠી ચટણી ખાવામાં તો જલસો પડી જાય. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો અને રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપી સાથે.